નમસ્કાર દર્શક મિત્રો, G One Newsમાં આપનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી દેશભરમાં નીટની પરીક્ષામાં થયેલી ગેરરીતિ ઉપર જબરજસ્ત ચર્ચા ચાલી રહી છે. નીટની પરીક્ષામાં ગરબડીના મામલે દેશભરમાં વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. જુદા જુદા રાજ્યની કોર્ટોમાં જાહેર હિતની અરજીઓ થઈ રહી છે. મામલો છેક સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો છે. કેન્દ્ર સરકારે આખા મામલાની તપાસ સીબીઆઈ પાસે કરવાની માંગણીને મંજૂરીને મહોર મારી દીધી છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી એટલે કે નેટના મહાનિર્દેશક સુબોધ કુમારને એમના પદ પરથી હટાવી લેવામાં આવ્યા છે. અલબત્ત નીટના મામલે આખા શિક્ષણ જગતમાં ધમાચકડી ચાલી રહી છે. ત્રેવીસમી જૂને એટલે કે રવિવારે નીટની પરીક્ષા યોજાવાની હતી, પણ માત્ર અગિયાર કલાકના ટૂંકા સમયગાળામાં કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે કોઈ કારણસર નીટની રી એક્ઝામ મુલતવી રાખીને આશ્ચર્ય સર્જ્યું છે. દર્શક મિત્રો, તમને જાણીને આશ્ચર્ય થશે પણ નરેન્દ્ર મોદીની થ્રી પોઈન્ટ ઓ સરકાર માટે નીટની પરીક્ષાની ગેરરીતિનો મામલો એ પહેલો પડકાર છે. જો સરકારને પોતાની વિશ્વસનીયતા બચાવવી હોય તો આ મામલામાં કડકમાં કડક પગલાં લેવા પડશે અને જો એમાં એમના કોઈ નેતા સંડોવાયેલા હોય તો કોઈ પણ શેહ શરમ રાખ્યા વિના એમની સામે પણ પગલાં લેવા પડશે. ખેર, કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત કોઈ પણ મેડિકલ કોલેજમાં એડમિશન મેળવવું હોય તો વિદ્યાર્થીને નીટની પરીક્ષામાં સારા રેન્ક મેળવવા જરૂરી છે. આ વર્ષે ત્રેવીસ લાખ તેત્રીસ હજાર વિદ્યાર્થીઓએ નીટની પરીક્ષા આપી હતી. પરીક્ષાર્થીઓનો આંકડો જોઈને આપણને એની ગંભીરતાની ખબર પડે છે. નીટની પરીક્ષા આપવી આસાન નથી. એના માટે લાખો રૂપિયાનો ખર્ચ અને વર્ષોની મહેનત ખર્ચવી પડે છે. સામાન્ય રીતે નીટની પરીક્ષા આપવી હોય તો એના ક્લાસ કરવા પડે છે. નીટના નામાંકિત ક્લાસની ફી લગભગ ત્રણેક લાખ રૂપિયા થતી હોય છે. લાખો રૂપિયા ખર્ચ્યા પછી પણ વિદ્યાર્થીને જો નીટની પરીક્ષામાં સારા રેન્ક લાવવા હોય તો દિવસમાં દસથી બાર કલાક સુધી અભ્યાસ કરવો પડે છે. પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે ફોકસ રાખવું પડે છે. બે ત્રણ વર્ષ માટે મોજ શોખને છોડી દેવા પડે છે. મિત્રો સાથે હેંગઆઉટને ભૂલી જવું પડે છે. ઝાકઝમાળ, ઉત્સાહ, રોમાંચ અને ઉમંગથી ભરેલી કિશોરાવસ્થામાં સાદું જીવન, ઉચ્ચ વિચારવાળી સાધારણ જિંદગી વિતાવવી પડે છે. તહેવારોની ઉજવણી કોરાણે મૂકવી પડે છે. બર્થડે સેલિબ્રેશનને ભૂલી જવું પડે છે. આટલું બધું સમર્પણ આપ્યા પછી, લાખો રૂપિયાનો ખર્ચ કર્યા પછી, બે વર્ષની તનતોડ મહેનત કર્યા પછી એવી ખબર પડે કે નીટની પરીક્ષાનું પેપર લીક થઈ ગયું છે, તો વિદ્યાર્થીની મનોદશા શું થતી હશે એને એ જ સમજી શકે છે જેનો શિકાર બન્યા હોય. ખેર, નીટની પરીક્ષામાં થયેલી ગેરરીતિના પરિણામે દેશની એજ્યુકેશન સિસ્ટમ પર મોટો સવાલ ઊભો થયો છે.
વાસ્તવિકતામાં National Eligibility cum Entrance Test એટલે કે નીટની એક્ઝામમાં આ વર્ષે ત્રેવીસ લાખ તેત્રીસ હજાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. બરાબર રીતે પરીક્ષા પણ યોજાઈ હતી અને ચાર જૂને જે દિવસે નીટના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા, પહેલા રિઝલ્ટ જાહેર કરવાની ચૌદ જૂન તારીખ હતી, જેને બદલીને ચાર જૂન કરવા પાછળનું શું કારણ હોઈ શકે તેની તપાસ ચાલી રહી છે. ખેર, નીટની પરીક્ષાના પરિણામની વાત કરીએ તો એમાં સડસઠ વિદ્યાર્થીઓ એવા હતા જેમનું પરિણામ સોમાંથી સો ટકા આવ્યું હતું. દર્શક મિત્રો, તમને જાણીને આશ્ચર્ય થશે પણ નીટની પરીક્ષા સાતસો વીસ માર્કની હતી અને સડસઠ વિદ્યાર્થીઓ સાતસો વીસમાંથી સાતસો વીસ માર્ક મેળવીને આશ્ચર્ય સર્જ્યું હતું. આશ્ચર્ય તો એ વાતનું પણ હતું કે સોમાંથી સો ટકા લાવનારા વિદ્યાર્થીઓમાંથી છ વિદ્યાર્થીઓ એવા હતા જેમણે એક જ સેન્ટર પરથી પરીક્ષા આપી હતી અને એ સેન્ટર હરિયાણાના નિજ્જરનું હતું. સડસઠ વિદ્યાર્થીઓના સોમાંથી સો માર્ક આવવા અને એક જ સેન્ટરના છ વિદ્યાર્થીઓના પરીક્ષામાં પૂરેપૂરા માર્ક આવવા એ જ શંકાનું કારણ બન્યા હતા. બીજી તરફ કેટલાક વિદ્યાર્થીઓના સાતસો અઢાર અને સાતસો ઓગણીસ ગુણ આવ્યા હતા. આવા માર્ક નીટની પરીક્ષામાં માર્કના કેલ્ક્યુલેશન પ્રમાણે શક્ય જ નથી, એટલે એને ગંભીર છબરડા તરીકે જોવાને બદલે ગુનાહિત ગરબડના દ્રષ્ટિકોણથી જોવામાં આવ્યું હતું. આખરે એમાં પેપર લીકનું કૌભાંડ બહાર આવ્યું હતું. નીટ જેવી પરીક્ષામાં પેપર લીકનો મામલો ખરેખર ગંભીર કહેવાય અને કેન્દ્ર સરકારે એની ગંભીર નોંધ લેવી જરૂરી છે. હકીકતમાં ભારતમાં પેપર લીકનો કિસ્સો નવો નથી. એવું પણ નથી કે નીટમાં જ પેપર લીક થતું હોય. ઘણી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પેપર લીકના બનાવો બન્યા છે અને આરોપીઓ પકડાયા છે પણ ખરા, જેમાં ઉત્તર પ્રદેશના રવિ અત્રી નામના આરોપીનું નામ મોખરે છે. નીટ પરીક્ષાના પેપર લીક મામલામાં રવિ અત્રી જ માસ્ટર માઇન્ડ હોવાનું મનાઈ રહ્યું છે. ઉત્તર પ્રદેશ ટાસ્ક ફોર્સે રવિને શનિવારે જ દબોચી લીધો હતો. ગ્રેટર નોઈડામાં રહેતો રવિ ભૂતકાળમાં પણ પેપર લીકના ઘણા કિસ્સાઓમાં પકડાઈ ચૂક્યો છે. રવિ રીડો ગુનેગાર છે. સ્પર્ધાત્મક પરીક્ષામાં પેપર લીક કરવાનું એનું ભેજું ખૂબ ચાલે છે. એપ્રિલ મહિનામાં જ યુપી પોલીસે એને મેરઠથી ઝડપી પાડ્યો હતો. તે વખતે એની ઉપર પોલીસ કોન્સ્ટેબલની લેખિત પરીક્ષાના પેપર લીક કરવાનો કેસ હતો. કહેવાય છે કે એક ભવ્ય રિસોર્ટમાં એણે પેપરની સોદાબાજી કરી હતી. આ વખતે પણ નીટની પરીક્ષાના પેપર લીકના મામલામાં રવિ અત્રીનું નામ બહાર આવતા જ પોલીસે એની ધરપકડ કરી લીધી છે. હાલમાં પોલીસ એની પૂછપરછ કરી રહી છે, પણ હવે સવાલ એ ઉપસ્થિત થાય છે કે શું આપણા બાળકોને પરીક્ષામાં અન્યાય જ થતો રહેશે? શું સરકાર પેપર લીક જેવા ગંભીર મામલામાં દાખલો બેસે એવી કોઈ કાર્યવાહી નહીં કરે? શું બે ચાર બદલી અને પાંચ સાત ધરપકડો પછી મામલો શાંત પડી જશે? દેશના લાખો વિદ્યાર્થીઓના મનમાં અનેક સવાલો ઘુમરાઈ રહ્યા છે. એમની શંકાનું સમાધાન મળતું નથી. સ્પર્ધાત્મક પરીક્ષા આપતા પ્રત્યેક વિદ્યાર્થીના મનમાં હંમેશા શંકા રહ્યા કરે છે. એને સતત એવું લાગ્યા કરે છે, ભલે હું મહેનત કરીશ પણ છેલ્લી ઘડીએ પેપર લીક થઈ જશે અને મારી તક બીજા ખાઈ જશે. એના મનમાં સતત એવું ઘુમરાયા કરે છે, મારા પપ્પા ગમે એટલા રૂપિયા મારા અભ્યાસ માટે ખર્ચે પણ છેલ્લે તો જેની પાસે પરીક્ષા પહેલા પ્રશ્નપત્ર હશે એને જ તક મળશે.
આપણા દેશના યુવાનો, વિદ્યાર્થીઓમાં આવી માનસિકતા દેશના સ્વાસ્થ્ય માટે સારી નથી. સરકારની ઢીલી નીતિના કારણે જ વિદ્યાર્થીઓમાં અવિશ્વાસની ભાવના જાગૃત થઈ છે. આજે પેપર લીકનો ભોગ બનેલા અંદાજિત પચીસ લાખ વિદ્યાર્થીઓના મનમાં કયા આંદોલન ચાલતા હશે તેનો તાગ મેળવવો મુશ્કેલ છે. વર્ષો સુધી મહેનત કર્યા પછી પેપર લીકનો ભોગ બનવું પડે એ વિદ્યાર્થીની મનોદશા શું હશે એની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. સરકાર ભલે કેટલીય ગુલબાંગો ફૂંકે, પણ સ્પર્ધાત્મક પરીક્ષા નિષ્પક્ષ રીતે લેવામાં એ સદંતર નિષ્ફળ નીવડી છે, એ સત્ય છે અને છે જ. કોઈ પણ રીતે એની ઉપર ઢાંક પીછોડો થાય એમ નથી. ખેર, રવિવારે નીટની રી એક્ઝામ લેવાની હતી, પણ એને મોકૂફ કરી દેવામાં આવી છે. હવે ભગવાન જાણે નીટની પરીક્ષાનું શું થશે. આરંભ અને અંત વચ્ચેની યાત્રા એટલે જીવન, આશા અને નિરાશા વચ્ચેનો હાસ્યો એટલે જીવન, જન્મ અને મૃત્યુના બે પુઠ્ઠા વચ્ચેનું પુસ્તક એટલે જીવન, લાઈફ, આયુષ્ય, જિંદગી, આયખું એટલે જીવન, પ્રેમ, લાગણી, હૂંફ, ઉત્સાહ, ઉમંગ અને આનંદ જેવા રંગોમાં અનુભવની પીછી ઝબોળીને ટેલિવિઝન સ્ક્રીન પર દોરાયેલું અનોખું ચિત્ર એટલે જીવન. અમે જીવન છે એટલે સકારાત્મક છે, અમે જીવન છે એટલે અમે ક્રિએટિવ છે, અમે જીવન છે એટલે ઉજાસ છે. G One News પર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે, આપની સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો. મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. પહેલો મેસેજ વડોદરાથી આવ્યો છે, જેમાં સુનિલભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે, એમાં તમે સ્કૂલ વાનનો મુદ્દો ઉપાડ્યો તે બદલ અભિનંદન. ખરેખર સ્કૂલ વાન ચાલકો અને એના માલિકોની તપાસ થવી જરૂરી છે. મારા ઘર પાસેથી રોજ સ્કૂલ વાન પસાર થાય છે, એનો ડ્રાઈવર એટલો બેફામ ગાડી હંકારે છે જે જોઈને બીક લાગે. નાના નાના ભૂલકા અંદર બેઠા હોય ને આટલી બેદરકારીથી ગાડી દોડાવે તે કેટલા અંશે યોગ્ય કહેવાય. આવા જ બેફામ ડ્રાઈવરોની પોલીસે શાન ઠેકાણે લાવવાની જરૂર છે. આભાર સુનિલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. કેમ છો ગુજરાતને કમેન્ટ બદલ આપનો હૃદયપૂર્વક આભાર. બીજો મેસેજ ભરૂચથી આવ્યો છે, જેમાં રિયાઝભાઈ લખે છે, ગુજરાતમાં શિક્ષણનો જબરજસ્ત વેપાર થઈ રહ્યો છે. ખાનગી સ્કૂલના સંચાલકો અમુક જગ્યાએથી ચોપડી, નોટો, યુનિફોર્મ, બૂટ અને બેલ્ટ ખરીદવા માટે મજબૂર કરી રહ્યા છે. એમના આવા વલણ સામે વાલીઓ મજબૂર છે, તેઓ અવાજ ઉઠાવી શકતા નથી. આવા સ્કૂલ સંચાલકો સામે કાર્યવાહી થવી જરૂરી છે. આભાર રિયાઝભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. સ્કૂલ સંચાલકોની જોહુકમી સામે સરકારે ખરેખર પગલાં લેવા જ જોઈએ.
ત્રીજો મેસેજ અરવલ્લીથી આવ્યો છે. હિતેનભાઈ લખે છે, રોંગ સાઈડ પર વાહન ચલાવનારા લોકો સામે ગુનો દાખલ કરવાનો નિર્ણય સુધારાવાદી ગણાશે. આવો જ બીજો એક નિયમ સરકારે બનાવવો જોઈએ. નિયમ એવો હોવો જોઈએ કે કોઈ પણ શહેરમાં હોડીકાંડ, પુલકાંડ કે અગ્નિકાંડ જેવી ઘટના બને તે શહેરના તમામ ધારાસભ્યોને સાંસદ સામે ગુનો દાખલ કરવો જોઈએ. જો સરકાર મારી વાત માને તો રાજ્યમાં મોટી મોટી દુર્ઘટનાઓ સર્જાતી બંધ થઈ જશે. આભાર હિતેનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આપના ક્રાંતિકારી વિચારો વિશે જાણીને ખૂબ આનંદ થયો. આપનો ફરી એકવાર આભાર. ચોથો મેસેજ મહેસાણાથી આવ્યો છે. હરીશભાઈ લખે છે, આ નીટની પરીક્ષામાં થયેલી ગેરરીતિને લીધે ઘણા વિદ્યાર્થીઓને વેઠવું પડી રહ્યું છે. સરકારે પેપર લીક કરનારાને ફાંસીની સજા થાય એવો કાયદો લાવવો જોઈએ. હકીકતમાં આપણા કાયદાની છટકબારીને લીધે જ મોટા મોટા ગુનેગારો છૂટી જતા હોય છે અને એમને કાયદાનો કોઈ ડર રહેતો નથી. જો સરકાર કડક કાર્યવાહી શરૂ કરશે તો પેપર લીક જેવું મહાપાપ કરતા લોકો ખચકાશે. આભાર હરીશભાઈ, આપનો આભાર. કેમ છો ગુજરાતને પ્રતિસાદ આપવા બદલ અમે આપના આભારી છે. દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલા નંબર પર તમારા પ્રતિભાવો WhatsApp કરી શકો છો, પણ હા, એમાં તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. ખેર દર્શક મિત્રો, હવે સમય થયો છે આજના રાશિ ભવિષ્યનો. તો શરૂ કરીએ મેષ રાશિથી. મેષ રાશિની વાત કરીએ તો આ દિવસોમાં તમે તમારા વ્યક્તિત્વને સુધારવા માટે ઘણી મહેનત કરી છે. તેના હકારાત્મક પરિણામો બહાર આવશે. તમારો બોલવાનો સ્વર તમારી નાણાકીય અને વ્યવસાયિક બાબતોમાં મોટી સફળતા લાવશે. ખર્ચ કરતી વખતે તમારા બજેટની અવગણના ન કરો, નહીં તો તમારે પાછળથી પસ્તાવો કરવો પડી શકે છે. સંતાનોને લઈને કોઈ પ્રકારનું ટેન્શન થઈ શકે છે. ઘરના વરિષ્ઠ લોકોની સલાહથી સમસ્યા ચોક્કસપણે હલ થશે. આજે ધંધામાં આવકની સ્થિતિ સારી રહેશે. કોઈ પણ બાકી ચૂકવણી પણ વસૂલ થશે. વૃષભ રાશિ, આજે તમને કેટલીક નવી સંભાવનાઓ મળવાની છે. વધુ સારા સમયનો આદર કરો. આજે તમે અચાનક એવા લોકો સાથે મુલાકાત કરશો જે તમારી પ્રગતિમાં મદદરૂપ થશે. બીજાના કહેવાથી તમે મૂંઝવણમાં રહેશો ને આને કારણે એક મહત્વપૂર્ણ ધ્યેય તમારી દ્રષ્ટિથી અદૃશ્ય થઈ શકે છે. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. કેટલીક નવી યોજનાઓ પર પણ વિચાર કરવામાં આવશે. મિથુન રાશિ, અટકેલા કામ પૂરા થવાની વાજબી સંભાવના છે. જો પરિવર્તન સંબંધિત કોઈ યોજના બનાવવામાં આવી રહી છે તો તે ફાયદાકારક રહેશે. ભાગીદારી સંબંધિત કાર્યમાં લાભદાયક સ્થિતિ રહેશે. સરકારી કર્મચારીએ કોઈપણ પ્રકારના ગેરકાયદે કામમાં રસ ન લેવો જોઈએ. ઘરમાં મહેમાનોની અવરજવરમાં સમય અને પૈસાનો વ્યય થઈ શકે છે. સંતુલન જાળવવું મહત્વપૂર્ણ રહેશે. કર્ક રાશિ, લાંબા સમયથી કોઈમાં કામ માટે ચાલી રહેલા પ્રયાસો સફળ થવાના છે. ઉપરાંત આજે તમારી યોજના સાકાર થવા જઈ રહી છે. ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યો તમને શારીરિક અને માનસિક રીતે સકારાત્મક રાખશે. વ્યવસાયિક કાર્યોમાં થોડી અડચણો આવશે. વેપાર સંબંધિત પ્રવાસનો કાર્યક્રમ પણ બનાવવામાં આવશે. નકારાત્મક વલણ ધરાવતા લોકોથી અંતર રાખો, નહીં તો તમારા સન્માન પર પણ અસર થઈ શકે છે.
સિંહ રાશિ. આજે કોઈ ખાસ કાર્યમાં સફળતા મેળવવા માટે ઘણી મહેનત કરવી પડશે, પરંતુ તમને સફળતા ચોક્કસ મળશે. તમારી વાણી અને વર્તનથી કોઈને પણ પરેશાની ન થાય તેનું ખાસ ધ્યાન રાખો. આ સમય ખૂબ સામાજિક કરવાને બદલે તમારા પોતાના કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું યોગ્ય રહેશે. નોકરી કરતા લોકોને તેમના કેટલાક પ્રોજેક્ટ પર ઓવરટાઈમ કામ કરવું પડી શકે છે. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને લઈ થોડી ચિંતા થઈ શકે છે. સ્વાસ્થ્ય તમારું સારું રહેશે. કન્યા રાશિ. ગ્રહોની સ્થિતિમાં સકારાત્મક પરિવર્તન આવે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી ચિંતાઓમાંથી રાહત મળી શકે છે. પારિવારિક બાબતોમાં નજીકના સંબંધી સાથે વિવાદ થવાની સંભાવના છે. તમારી બુદ્ધિમત્તાને કારણે વ્યવસાયિક બાબતો વધુ સારી રહેશે. માત્ર વધુ મહેનત અને મહેનતની જ જરૂર છે. તમારા જીવનસાથી અને પરિવારના સભ્યોનો સહયોગ અને સલાહ તમારા માટે ફાયદાકારક રહેશે. તુલા રાશિ. આજે વ્યસ્ત દિનચર્યા રહેશે અને યોગ્ય પરિણામ મળવાથી તમને થાક લાગશે નહીં. કેટલાક સમયથી ચાલી રહેલા સમસ્યાના નિરાકરણ કારણે તમે તણાવમુક્ત અનુભવ કરશો. કેટલીક ગૂંચવણો અને સમસ્યાઓ તમને પરેશાન કરશે, પરંતુ તમારે તમારી સમસ્યાઓ જાતે જ ઉકેલવી પડશે. અત્યારે વેપારમાં વધુ લાભની આશા ન રાખો. સરકારી નોકરીમાં વર્તમાન સંજોગોને કારણે કામનો બોજ વધુ રહી શકે છે. બદલાતા વાતાવરણ અને પ્રદૂષણને કારણે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવું ખૂબ જરૂરી છે. વૃશ્ચિક રાશિ. ઘરના અનુભવી અને વરિષ્ઠ સભ્યો તરફથી આશીર્વાદ અને સહયોગ મળી શકે છે. સંપર્કો દ્વારા નવી માહિતી અને શક્યતાઓ ઉપલબ્ધ થશે. માનસિક શાંતિ જળવાઈ રહેશે. વિદ્યાર્થીઓએ સ્પર્ધા સંબંધિત અભ્યાસમાં વધુ ધ્યાન આપવાની જરૂર છે. વ્યાપાર સંબંધિત કોઈ નવી યોજના અથવા આયોજન પર કામ કરવું નુકસાનકારક રહેશે. નોકરી કરતા લોકોને તેમના ઉપરી અધિકારીનો સહયોગ મળતો રહેશે. વાત કરીશું ધનરાશિની. બપોર પછી સંજોગો સકારાત્મક રહેશે. સમયનો યોગ્ય ઉપયોગ કરો. યુવાનોને અંગત કામની સાથે સામાજિક વ્યવસ્થા સુધારવા જેવા કામમાં પણ રસ પડશે. ખર્ચ વધુ થશે અને તેમાં ઘટાડો કરવા શક્ય નથી, જેના કારણે આર્થિક સ્થિતિ બગડી શકે છે. કાર્યસ્થળમાં વધુ પડતી દખલગીરી કરવી યોગ્ય નથી. ફક્ત વર્તમાન પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરો. મકર રાશિ. ઘરમાં ગાઢ સંબંધોનું આગમન થશે અને કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે. તમે કોઈ પણ ચિંતા વગર તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. સોશિયલ મીડિયા અને નકામી બાબતોમાં પોતાનો સમય બગાડશો નહીં. તમારી કેટલીક કિંમતી વસ્તુઓની ચોરી કે નુકસાન થવાની સંભાવના છે. કાર્યક્ષેત્રમાં બનાવેલી નવી નીતિઓ અને યોજનાઓ યોગ્ય પરિણામ પ્રાપ્ત કરશે. કુંભ રાશિ. દિવસની શરૂઆતમાં તમારા ખાસ કાર્યોની યોગ્ય રૂપરેખા બનાવો. આ અસ્તવ્યસ્ત દિનચર્યામાં થોડો સુધારો લાવશે. વિદ્યાર્થીઓ અભ્યાસ પ્રત્યે ગંભીર રહેશે. તમારી બેદરકારી અને આળસ જેવા દુર્ગુણો તમારી પ્રગતિમાં અવરોધ લાવી શકે છે. નકામા વાદ વિવાદથી દૂર રહો. વ્યવસાય સંબંધિત સંપર્કોને મજબૂત બનાવો અને માર્કેટિંગ સંબંધિત પ્રવૃત્તિ પર વધુ ધ્યાન આપો. વર્તમાન હવામાનથી તમારી જાતને બચાવો. તેની આડઅસર તમારા સ્વાસ્થ્યને બગાડી શકે છે.
અંતે વાત કરીશું મીન રાશિની. જે કાર્ય માટે તમે છેલ્લા કેટલાક સમયથી મહેનત કરી રહ્યા છો તે કામમાં ધાર્યા કરતાં વધુ શુભ પરિણામ મળી શકે છે. બધું બરાબર છે તો પણ તમે ક્યાંક ખાલીપણાનો અહેસાસ કરશો. તમારી ભાવનાઓ અને ગુસ્સા પર નિયંત્રણ રાખો. વ્યવસાયિક બાબતોમાં તમામ નિર્ણયો જાતે જ લો. કોઈની ખોટી સલાહ તમારા માટે નુકસાનકારક સાબિત થશે. સમય સમય પર આરામ કરવાની ખાતરી કરો. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુ પર લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની અમને પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G One News પર એસએસડીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર પાંચસો અઢાર પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.